न न छोकिरा

મારું નામ અલ્પાબેન છે અમે આયા આંદોલન ઉપર એટલા માટે ઉતરા છીએ કે અહિયાં કારખાનાનું કારખાના નું પાણી આવે છે ઈ અમને રસ્તામાં નડે છે બધાને અને બીજા નંબર માં ફાટક અડધી અડધી કલાક ઈ બંધ રહે છે એટલા માટે નકર તો અમારે આ કઈ કરવાની જરૂર નથી તાતી અને બીજા નંગ અમે કોપરેટર ને બધાને ફોન કર્યા તો કોઈ અમને જવાબ આપતું નથી અને એટલા માટે આજે અમે આ રસ્તા ઉપર આંદોલન માટે ઉતરા છે અને ગટર અમારી અમારી સોસાયટીમાં તમે આવો રાતે તો કેટલું અંધારું છે રસ્તા ઉપર ઈ જોવો કે નથી સ્ટ્રીટ લાઈટ કે નથી ગટર કે નથી રોડ રસ્તા તમે આવો રસ્તા ઉપર એક વરસાદ થાય એટલે કે એટલું કીચડ હોય ને કે અમારી સોસાયટી નું નામ છે ગોકુલધામ અને બાજુમાં છે શિવ દર્શન આ બંને સોસાયટી નો એક જ રસ્તો છે અને એટલું કીચડ હોય છે એમાં કે કોઈ છોકરા તો હાલી ને જઈ જ નથી શકતા અને આ રસ્તા ઉપર જો આ કારખાના નું પાણી અહીંયા કેમિકલ વાળું આવે છે એમાં ત્યાં છ મહિના થી અમે ઈ રસ્તા ઉપરથી પસાર થઈને જાય છે અને આવે છે કોપરેટર ને કહી છે ને તો બે ટેલર આ નાખી જાય છે અને પાછા બસ પૂરું વરી ખાડા થઈ જાય તો વરી બે ટેલર નાખી જાય અને બસ પૂરું પછી આજે અમે એને બે ત્રણ વખત ફોન કર્યો કે તમે આવો જોવો તો એને અમને જવાબ આપ્યો કે અમે મિટિંગમાં થઈ તો પછી આજે બધું આટલું છ મહિનાથી આ સહન કરતા હતા એટલા માટે આજે આંદોલન ઉપર ઉતરા